પપ્પા આજે પાછા ઘરે આવી ગયા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ,
કચરો વારસે તો. બસ બસ બસ. મારે તો હજી બ્રશ કરવાનું બાકી છે. બ્રશ કરી બ્રશ કરવા જવું છે મારે. તો બ્રશ કરી દીધું. Good morning. ટીવીમાં તો ભજનો ચાલે છે. ચલો તો બ્રશ કરી દઉં. મારા કરું તું બ્રશ, પણ પપ્પા બે ગયા બ્રશ કરવા. એ કરે બસ, હું કરું. એ પેલો ઝારો ને એટલે લાઇટ થઈ, પછી મોટી લાઇટ થઈ, પછી થોડી અધા જઈને પછી એમ જતી રહી.
ઓહો, તારી બે દન થયું દેખાય.
કાલે દેખવાનું મું બાર ઉભો જ મૂકી દે, શું દેખાય છે? લાલ લાઇટ છે ઓમ ધરથી એટલે આવી એટલે ઊભી રહી.
કોકે પેલું લાલ નહીં આવતું.
પછી તો નેસ હતી, નેસ હતી અધર જાય કાં તો બાદથી આવી, પછી એટલે ઊભી રહી ખાસી વાર, પછી એમ જતી રહી. જોરદાર ચમકતું હતું. ફોનમાં હરખું દેખાતું નતું.
રાતે અંધારામાં તો શું આ ઝાડા નોખો પડતો શું દેખાતો. ઈ જવાનો હતો, હજર જઈને તપાસ કરે.
પર તો કે અત્યારથી રાતે શું બાઇક લઈને જાય સાહેબ?
બાઈક નહીં, ના ચવાશે.
એ કૂદીને જાઉં.
હેડી ના જાય, બાઈક લઈને જતો
ના, હું અડધો કલાક સુધી રહ્યું જોવાતું પૂરું બાર. બસ પવન આવે છે. પક્ષીઓ લડે છે અત્યારમાં. બે જૂન લડવા લાગે છે આમ મમ્મી ચી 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 કરી. શકલો દોણા ખાવા. ચા બની ગયો, તને ચા પી લઉં. થઈ ગયો ચા. તો ગાઈસ, કાબેરો સેવ નાખી ખાઈ ગઈ. 2 સેકન્ડ જ લાગે છે ખાતા. તો એ નહીં આવો, ધાબા પર જઈને વિડીયો અપલોડ કરું, એડિટ કરવાનું બાકી છે. રીલ્સ અપલોડ કરી દઉં એક.
લહણ વાટ્યું, લહણ જીરું ને એક મરચું ભેગું વાટ્યું. પછી ધોણા જીરું નાખ્યું, પછી ગરમ મસાલો નાખ્યો, હળદર નાખી એક ચમચી, એક ચમચી મરચું, 2-3 ચમચી ચણાનો લોટ અને એક ડેકલી તેલ, મીઠું.
ભરેલા રીંગણા બની રહ્યા છે આજે મારા ઘરે ગાઈસ.
એક ચમચી નાખી.
જેવો તેવો ભરીને બનાવી દઈએ તો શું સ્વાદ આવે? દેબાને તો કે એમાં કોણ જેવો કરે તો.
મમ્મી કાકી.
બસ. ચણાના લોટમાં કદી મોઈ કરીએ ને હિંગ નાખીએ.
થઈ ગયું. ભરેલા રીંગણનો સંભાર્યો. રોટલા કરે છે ઉર્વશી. સરસ બનાવી. ચલો ખાઈ લો. ખાવા બે જસ હું ખાઈ લો. પપ્પાએ ખાધું. ખાઈએ તાન, ચલો ખાઈ લઈએ. મસ્ત લાગે છે શાક તો. આવા દે, ઠંડી વાય છે. તો અમે ખાઈ લીધું. ઉર્વશી હજી રોટલા કરે છે ને ખાવાનું બાકી. ખાવાનું ખાઈ લીધું. બહાર તડકો બે. તો મમ્મીને બહાર બેસીને ખોઈશ હોય, અમે ખાઈ લીધું. પાણી આવ્યું છે, વાહન ગયો છે. ખાવાનું તો બધા ખાઈ લીધું. પીપું ભરાઈ ગયું ને, ભરી દીધું બધું. શું ઉર્વશી ભરે છે એ બાદ. મોયા તાર શું કરસ? સવારમાં ભરવાનું હોય કે હું હવાર ઠરી જશે આમ નહીં.
બહાર જવાનું ઉતાવળ, તારી તૈયાર કરીને લેવાનું.
ખાલી કરી દે બધું, ભરી દે આખી.
થેલી ભરી લઈએ ને રાતે પેલી કરવા છે.
તો મમ્મીને તો મમ્માને ઘેર જવું છે આજે, પપ્પાને બે ઘરે. ઉર્વશીને અમે ત્રણ જણ જ છે. ઉર્વશી ઊંઘી છે. મારો ઊંઘ જ થોડી વાર હોઈ જાઉં. પેલો ચા બા બનાવે એટલા, ચા બનાવે એટલા હું હોઈ જાઉં થોડી વાર. ચા બનાવે એટલે ઉઠાડો. ના ઉઠાડજે ભાઈ, ના ઉઠાડતો તું ઊંઘી રહી એમ. ચા નાસ્તો કરી લઈએ. ચલો તાર ચા બા પીવો તો આવી જાઓ ગાઈસ.
આમાં હરખા સીધા બે.
સીધા તો છીએ.
ફોનવાળા મારા.
હોવો નાવ મારો ફોન વાળો. ચા પીવો હોય તો ચાનો ટાઈમ થઈ ગયો 3:30. સેવના પાપડી ખાવી હોય તો.
સગતી એક પેલા કાગળિયાનું બધું વેટાઈ વેટાઈને આખું કોથળું કરી નાખ્યું.
કેટલું બધું લાવે છે એમ કે
જેટલું બધું છે એવું દેખાય ખાસ.
હજુ ચાંદ જતો રહ્યો.
બહુ આમ બિચારી.
તો અમારા ઉર્વશી એમ ચા પીવા બેઠી છે. અમે તો પી લીધો. મમ્મીને શ્યામ જતો રહ્યો ખબર ના પડી. તાર તો મમ્મીને પોકેટ નહીં મોત ગયા. રસ્તામાં રહ્યો બાઈક, રસ્તામાં જ રહ્યું એવું લાગે છે મને તો બાઈક ને કઈ.
આ તો ખીચડી રસ્તા.
ના કોક બનાવો હાર.
કશું અંગારા બનાવવાના નહીં.
ચટપટું બનાવવું પડે એવું થોડું ચાલતું હે.
ચટપટ વાળા તઈ ચટપટા છે.
ચટપટું જોઈએ.
બે પાઈ બે.
તું ના રોતી હો આમાં.
પડી ગઈ છે ગાઈઝ. વધના વાગ્યા છે 6. તો મારા ઘરે આજે બની રહ્યું છે કંઈક અલગ રેસીપી. શું બનાવો છો રોશીબા?
મરચો ખાવાનો બાકી. એ નવી રેસીપી, કોઈને નહીં ખાધી.
મરચો બનાવો? બનાવો બનાવો, કોક બનાવો નવું.
મમ્મી લેવા ગઈ છે, શું લાવે શું ખબર.
ચમ નહીં હાલો? આપણા ઘરમાં ખાવાનો મોજ છું.
આ તો જો ના જાય ત્યાં ના જાય.
એમ નહીં તો રહોરામાં મારે આવવાનું જ નહીં કે હું બનાવું સરપ્રાઈઝ બની જાય પછી જવાના ને.
હું બનાવું ને પહેલાથી કોઈ કહેતી જ નહીં કદી, બની જા પછી ખબર પડે આ બની.
<laughs> એવું તો પેલો એ મત કર્યું હતું, પણ એ ઢોકળાનું મિક્સરમાં તો નહીં જ થતું. ચોખા ખાધરસ દરે નહીં જતા.
કદી એ મિક્સરમાં નહીં દળે.
એવું તો તું 3 વખત નહીં ટ્રાય કરો તો ખીચું બનાવવાને ટ્રાય કરે છે, ઢોસા બનાવવાને ટ્રાય કરે, પછી ખીરું નહીં તૈયાર થતું એમ.
ઢોસા તો જ્યાંથી પહોંચવા ટ્રાય કરે.
પણ મિક્સરમાં દરાય જ ના, એટલે પેલા ઘંટી જેવું ના દરાય લોટ.
એક પછી ઇન્દુબેનને કીધું તું, એ જીનાને બે કહેતા હતા મિક્સરમાં દળેલું નહીં બનતું, બહાર દરા ઉપર ઘંટી.
બાર જ દરા ઉપર ખબર પડી. એ કોઈ દિવસ આમ ટ્રાય નહીં કરવાનો એવું પલાળી બલાળી ઘેર
કરવાનું.
કરવાનો, ન ભરવાનું. સાસુ માનું સાંભળવાનું ને કરવાનું, બીજું હું તાન
પછી રાતે ઉપવાસ કરવાનો.
<laughs> ગુસ્સે નહીં થવાનું. પછી બધું ખાવાવાળો ગુસ્સે થઈ હું બસ તારે કિસી કરવાનું ટ્રાય કરવાનું.
આમ તો પલાળી મેલવાનું, બસ એમ પલાળીને મેલવાનું. પેલા પલાળીને પોણી નેતાર લેવાનું બે ત્રણ વખત.
એવું.
બસ પોણી કાઢ લઈને પછી મિક્સરમાં કરી.
મેલો બાજુમાં મીનાબેન આવી કરીએ.
મમ્મી ચા ના હે. ચલો તાર દિયાબત્તી કરી દઉં ઘરમાં. હું દિયાબત્તી કરી દઉં. રસીબા હિંચકા ખાય છે. મારે દિયાબત્તી કરી સારા છો ત્યાં. મમ્મીને પોક્યો ફોન કર્યો? નહીં કર્યો? કરી દેતા ને કે બાઇક લઈને અર્ધ મર્યો કરવું પડે મારે મમ્મી.
ઉર્વશીભાઈ હિંચકા ખાય છે, હું થોડા હિંચકા ખાઈ લઉં. અમે બે હિંચકા ખાઈએ ગાઈસ, હિંચકા ખાઈએ છીએ અમે. અમે બે ભાઈ બંધ હિંચકા ખાવા વાળા, અમે હિંચકા ખાવા વાળા, અમે હિંચકા ખાવા વાળા. ચલો તાર ગાઈસ, દિયાબત્તી કરી લઉં. તો દિયાબત્તી કરવાની બાકી છે ને, મસ્તી કરવા મળી પર હિંચકો ખાવા. તો ગાઈસ, લેબડો તો પાણી નાખ્યો, લેબડો થઈ ગયો બોળો.
ચાલુ છે.
બોલો.
હું તો બોબડી છું.
બોલવાનું નહીં, સોનું મોનું.
બોલું તો પડે ગાઈસ. અમારા ઘેર વઘારેલી ખીચડી બનાવશે, સબ્જી વાળી વઘારેલી ખીચડી, વઘારેલી ખીચડી. મારે દિયાબત્તી કરું છું. હવે તો એને તો ના આવે. બંધ કરી દે એટલું.
હું તો ના બંધ કરું.
તો મમ્મી પપ્પા દેવો હા લઈ લીધું.
હું તો ના બંધ કરું. હું તો ના બંધ કરું.
આજે પપ્પા ઘરે પાછા આવી ગયા. હવે બધા ખુશ ખુશ થઈ ગયા.
હું તો ગમમાં જઈએ ઉતારવા.
દિયાબત્તી કરવી હોય તો આવી જાઓ. હા, બે જશો અમે બે જો ખાઈ લીધું કા?
ના, બાકી છે.
મમ્મીને મમ્મા ઘેર ખવાય કઠોળ.
ખાઈને ઊંઘી ગયો.
તો ખાવાનું તો ખાઈ લીધું ગાઈઝ. ખીચડી મસ્ત બનાવી દી હોય. ઉર્વશી તો ખાઈને બેસી પેલા સિરિયલ જોવો છે પ્રોગ્રામ. ચલો તાર થઈ ગયા. જય માતાજી. તો ગાઈસ, હોય તો ઊંઘવાની તૈયારી થઈ ગઈ. ટીવી સિરિયલ્સ બી પૂરા થઈ ગયા પ્રોગ્રામ. રાતના વાગ્યા છે 10:30. તો આજના બ્લોગના પર કરી દઈએ એન્ડ. Good night. અમે પણ સુઈ જઈએ. મમ્મીને તેમના ઘરે જતા રહ્યા છે. બ્લેન્કેટમાં હોઈ ગયો છે. Good night, good night બોડું બોડું. તો ચલો, મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલમાં. તો આવતીકાલ ફરી મળીશું નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય માતાજી, પધારજો.